સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાના છે લાડવા. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની recipe. તો અહીંયા મેં ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે 1 કિલો. તો આપણે પીંડિયા તળી અને લાડવા બનાવવાના છે. ઘણા આપણે આના પાકિયા લાડવા કે ચૂરમાના લાડવા કે, અમે તો પાકિયા લાડવા જ કહીએ. તો આપણે પહેલાં તો મોણ દેવાનું છે. તો મેં 3 નાની ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તો પહેલાં આપણે લોટમાં મોણ દઈ દઈએ અને તેલ નાખ્યા પછી આ રીતે હાથની મદદથી મિક્સ કરવાનું, જેથી કરી અને લોટમાં તેલ સારી રીતે મિક્સ થઈ જાય. અને તેલનું મોણ નાખવાથી આપણા પીંડિયા તળ્યા પછી એકદમ ક્રિસ્પી બને અને ભૂકો થઈ જાય આસાનીથી. અહીંયા મેં 3 ગ્લાસ ગરમ પાણી લઈ લીધું છે અને હંમેશા ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો.
આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને આપણે પીંડિયા વાળવાના છે અને આપણે કઠોર લોટ બાંધવાનો છે, જેથી કરી અને ક્રિસ્પી આપણા પીંડિયા થાય.
તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધતું જવાનું અને પીંડિયા વાળતું જવાનું. આ રીતના નાની સાઈઝના પીંડિયા વાળવાના છે, જેથી કરી અને સારી રીતે તળાઈ જાય. અને આ રીતે આંગળીની મદદથી આપણે વજન દઈ દેવાનું છે, જેથી કરી અને અંદરની ભાગમાં પીંડિયા આપણા સારી રીતે તળાઈ જાય. તો બધા જ પીંડિયા આપણે આ રીતે વારી લઈએ.
તો બધા જ પીંડિયા આપણા તૈયાર થઈ ગયા છે.
તો આપણે મીડિયમ ગેસ ઉપર જ તળવાના છે પીંડિયા, જેથી કરી અને અંદરથી આપણા પીંડિયા કાચા ના રહે અને સારી રીતે સડી જાય.
તો 5 મિનિટ જેવો ટાઈમ થયો છે અને તમે જોઈ શકો છો પીંડિયાનો કલર બદલાતો જાય છે, સેજ લાલ થવા માંડ્યો છે. હજી આપણે 2-3 મિનિટ સુધી તળવાના છે.
તો ટોટલ 8 મિનિટ જેવું થાય છે અને તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણા પીંડિયા તળાઈ ગયા છે અને કલર પણ બદલાઈ ગયો છે.
એક વાસણમાં એડ કરી લઈએ.
તો બધા જ પીંડિયા આપણે આ રીતે તળી લઈએ.
પીંડિયા આપણા કમ્પ્લીટ તળાઈ ગયા છે અને બે બે ભાગ કરી લીધા છે, જેથી કરી અને ઠંડા થઈ જાય. અને ઠંડા થઈ જાય પછી જ આપણે મિક્સરમાં ભૂકો કરવાનો છે. ગરમ હશે તો બરાબર ભૂકો નહીં થાય.
તો હવે આપણે મિક્સરમાં એડ કરી અને ભૂકો કરી લઈએ.
પીંડિયાના આ રીતે નાના નાના ટુકડા કરી અને મિક્સરમાં તમે એડ કરશો તો આસાનીથી ભૂકો થઈ જશે. મીડિયમ ભૂકો કર્યો છે, હાવ પાવડર નથી કર્યો અને કણીવાળો રાખ્યો છે. જો તમને પસંદ હોય તેવો તમે તમારી રીતે ભૂકો કરી શકો છો.
તો કમ્પ્લીટ આપણા પીંડિયાનો ભૂકો થઈ ગયો છે.
પહેલાં આપણે ગુંદ તળી લઈએ. તો ગુંદ તળવા માટે 200 ગ્રામ ઘી લઈ લઈએ. આપણે ઝાઝું ઘી નથી લેવાનું, 150થી 200 ગ્રામ જ ઘીની જરૂર પડશે.
તો ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે ગુંદ તળી લઈએ.
તો આપણો ગુંદ તળાઈ ગયો છે અને 100 ગ્રામ મેં ગુંદ લીધો છે.
હવે આવે છે આપણે મેન વસ્તુ, એટલે કે ગોળ અને ઘી. તો આપણે 1 કિલો લોટ સાથે 1 કિલો ગોળ, 100 ગ્રામ ગુંદ અને 400 ગ્રામ જેટલું ઘી. ઘી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. એકદમ સહેલું માપ, 1 કિલા લોટ સાથે 1 કિલો ગોળ, 400 ગ્રામ ઘી અને 100 ગ્રામ ગુંદ. ગુંદ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. તો 2થી 3 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો ગોળ અને ઘી બંને ઓગળી ગયા છે. અને આપણે ગોળનો પાયો નથી બનાવવાનો, ગોળ ઉફાણે આવે ત્યાં સુધી આપણે સતત હલાવતું રહેવાનું. 5થી 7 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો આપણો ગોળ ઉફાણે આવી ગયો છે, એટલે કે લાડવા બનાવવા માટે આપણો ગોળનો પાયો કમ્પ્લીટ છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ.
તો આ રીતે ગોળ રાઉન્ડ કરી અને આપણે ગોળને એડ કરી દઈએ.
તો એક સાથે બધો જ ગોળ એડ કરી અને પછી આપણે મિક્સ કરી લઈએ.
હવે ધીમેથી આપણે બધું મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો. હવે આપણે ગુંદ એડ કરી દઈએ, 100 ગ્રામ ગુંદ અને થોડા આપણે કિસમિસ એડ કરી દઈએ.
અને કાજુ બદામ પણ તમે એડ કરી શકો છો, હું કાજુ ઉપરથી એડ કરીશ.
હવે આપણે અહીંયા 10થી 12 એલચી ખાંડી અને એડ કરી દઈએ અને બધી જ વસ્તુ હવે સારી રીતે મિક્સ કરી લઈએ.
બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને 5 મિનિટ જેવો ટાઈમ થયો છે. હવે આપણે લાડુ વાળી લઈએ.
તો આ રીતે આપણે હાથની મદદથી લાડુ વાળી લઈએ. તમે નાની મોટી સાઈઝ તમારી રીતે કરી શકો છો. તો આ રીતના આપણે લાડવા વારી અને બધા જ લાડવામાં આપણે ઉપરથી કાજુ એડ કર્યા છે.
તો આ જ રીતના બધા જ લાડુ આપણે વાળી લઈએ.
તો આ હતી આપણી આજની લાડવાની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.